મહેસાણા ખાનગી કંપનીના કામદારોની હડતાલ મહેસાણાના જગુદાણ દીતાસણ ગામ પાસે કંપનીની ઘટના અમન ઇન્ડસ્ટ્રીઝ સામે કામદારો ઉતર્યા હડતાલ પર પડતર માંગણીને લઈને ત્રણસોથી વધારે કામદારો છેલ્લા પચીસ દિવસથી હડતાલ ઉપર છેલ્લા ઘણા દિવસથી ઇન્ડસ્ટ્રીઝ માલિક અને કામદારો વચ્ચે ચાલે છે વિવાદ ફેક્ટરી સામે હડતાલ કરી રહેલા કામદારોને પોલીસે હટાવવા પ્રયાસ કર્યો પોલીસની ટીમ સ્થળ પર જઈ કામદારોને હટાવ્યા કામદારોને હટાવતા હડતાલ કરી રહેલા કામદારોમાં રોષની લાગણી ફેલાઈ છે હાલની પરિસ્થિતિ પ્રમાણે કંપની અને યુનિયન વચ્ચે સમાધાનની વાત રમીલાબેન ભાવસાર મહેસાણા આજે જે આંદોલન માટા જે મજૂરો બેઠા છે શું કહેવા તો ખાસ વધારે જાણવું એટલે કે અમે જે લોકો મજૂરો છીએ કંપનીના લોકલ મતલબ દીપાશરન જગુદાન મહેસાણા થી એના બધા વર્કરો છે લગભગ સાડી ત્રણસો ઉપર છે તો એ લોકોને એક જ માંગ હતી કે નોકરી સેફ સાઇડ નોકરી થાય તો એને પંદર વીસ ત્રીસ વર્ષથી નોકરી કરે છે બધા બરાબર છે તો સ્ટગલી ગમે ત્યારે હતા દેતા એક ઇસ્યુ આવ્યો હતો પછી બધાને બીક પેઢી કે ભાઈ નોકરી નહીં હોય તો ભાઈ ખાઈશું શું આટલા વર્ષ આપણે નોકરી કરી શકીએ તો એના અનુસંધાનમાં મેં મેં જ આગેવાની કરીને બધાને એક બનાવીને એક યુનિયન બનાવી છે જે ત્રણસોના છત્રીસ માણસો ઓલરેડી ઓલરેડીમાં જોઈએ છે તો બનાવ્યું એના પછી કંપની અમારું પર પેતરા ચાલુ કર્યા અવનઅન રાજ્યમાં ટ્રાન્સફર આપી દીધું છે પછી જે અમારા લેબર કોન્ટ્રાક્ટરના ઇઠ્યોતેર માણસો છે એ લોકોને સડનલી બીજા કોન્ટ્રાક્ટમાં જોડાવાના અને અલગ અલગ નિયમો કે જે ખરેખર હોય ને એ કાનૂનમાં છે જ કે નોકરી કરતી હોય તમારે શું શું કાળજી રાખવાની હોય છે કંપનીના વિરુદ્ધમાં કે કંપનીના અગેન્સ્ટ કે શું કરવું એના રિલેટેડ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલા છે એના અલગથી બતાવવાની જરૂર નથી કે ભાઈ તમારે ચોરી નથી કરવાની તમારે અગિયાર મહિના પછી રેન્ટ પર રહેતા હોય એવી કરાર નથી લખવાનું એક નૈતિક ફરજ છે કે આપણે આ કંપની જે આપણી સમજણ ચાલવાનું છે બરાબર તો એ લોકોને સ્ટડનલી બહાર કાઢી દીધા છે કાર્ડ બંધ કરી દીધા છે તો અમે લોકો કંપનીના એમ્પ્લોય એમને જોડાઈને સાથે રહીને કે ભાઈ એમનું રદ કરો જે પ્રોસેસ હશે એ આપણે સાઈન કરીને કોસમોસનો લઈ લઈશું એ આ લેવલની વાત હતી કાલે અમારે સમાધાન થઈ ગયું છે હવે અત્યારે ખબર નથી શું કર્યું પોલીસે એક બે માણસને માર્યા છે અંદર તો એ પાટું બી માર્યું છે બે ત્રણ માણસોને પણ એ બી ગયા છે ડરી ગયા છે એ બોલશે નહીં મને મેં પૂછ્યું કે કોને બોલ્યું મારો પણ એ બોલતા ડરી ગયા એટલા બીવાઈ ગયા છે એટલે બીજું કોઈ આમાં કોઈ માંગણી છે નહીં અમારી કઈ પોલીસ ચોકી થી લોકડા પોલીસ ચોકી ચૌધરીભાઈ કરીને કેવિન ચૌધરી કેવી ચૌધરી કરીને છે એમને જે માર્યું છે હવે અહીંયા બી માર્યું છે ને તો બી માર્યું છે મુદ્દા પણ ઉજી ગયું છે અત્યારે છોડે એટલે અમે દવાખાને લઈ જવાના છે એમને પછી જે કાર્યવાહી થશે એ કાયદેસર અમે કરીશું અત્યારની સ્થિતિમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે અત્યારે સ્થિતિમાં નિર્ણય આવ્યો છે જે મેં જણાવ્યા તમને જે રેન્ટ ઉપર રહેવાના અગિયાર મહિનાના ગમે ત્યારે યુનિયન નહીં બનાવી શકો તમે તમારા વિરુદ્ધ હવે એક્શન લઈશું ટ્રાન્સફર કરી દઈશું એ મુદ્દા અમે ચેન્જ કરાવ્યા કાલે લેબર કમિશનર કામિની બેન બેંકરના સામે અને અશ્વિની પરેશ વ્યાસ વકીલ છે જે કંપની હાયર કર્યા છે એમના સામે આ મુદ્દા મૂક્યા એમને ચેન્જ કરી લાવ્યા એક બે પોઈન્ટ થોડા હતા કંપનીના અંદર ટ્રાન્સફર થઈ શકશે એક એ પોઈન્ટ હતું ઇન કરવાનું તો ખાલી ઇન નહોતું કર્યું એટલું બાકી હતું કે કાલે હું કરાવીને પછી આ બધાને આપણે અંદર બોલાવીશું પછી એ લોકોને જે કાર્ડની પંચિંગની પ્રોસેસ હોય એ કરીશું લીડર તરીકે હું સાથે રહેવાનો હતો આ ચર્ચા થઈ હતી પણ સવારે આવી પોલીસ જ્યાં અમે બેસતા હતા હાઈવે ઉપર જે ગવર્મેન્ટની જગ્યા છે કંપનીને નથી તો એ કાં બધાને પાટા માર્યા ધક્કા માર્યા પાંચસો મીટર દૂર જાઓ અમે આજે પચીસ દિવસથી બેઠા જઈએ તો કોઈ કંપનીનું નુકસાન નથી કર્યું નથી ગવર્મેન્ટનું કર્યું શાંતિથી બેઠા છીએ પચીસ દિવસથી કંપનીનું કામગીરી ચાલુ હતી કે બંધ છે પ્રયત્ન કરતા હતા અમારી જગ્યા પર માણસો લાવવાનું પણ અમે કંપનીને બી કહી દીધું હતું અને માણસોને બી કહી દીધું કે આપણી જગ્યા પર કોઈ જવું ના જોઈએ જો જશે તો અમારી વેલ્યુ શું ઝીરો ત્રણસો પચાસ મને એડમિટ કરી દે ભરતી કરી દે અને અમારા કરતા ડબલ ઓફર પગાર પાછી એ બી તમને કહી દઉં પગારની ઓફર ડબલ કે જેનો એ ચારસો પગાર છે એને નવસો હજાર બારસો પગાર સ્ટાર્ટિંગ જેને કંઈ આવડતું નથી કેટલા વર્ષથી આ લોકો નોકરી ઉપર હતા નોકરી પર કોઈના બે વર્ષ કોઈને પાંચ વર્ષ સાત આઠ નવ એવા દસ વર્ષ સુધીના છે કે જેના પરમેન્ટની કન્ડિશનમાં છે તો બી કંપની કરવા માટે બંધાયેલી હતી હવે અધર રાત કરીને આખા કાંઠ નહીં કે કાન હાથે આડા કરીને નીકળી જાય એક પોઝિશન પર કામ કરવા માંડી હતી જે એક જ વર્ચસ્વ હતું હિન્દી ભાષીનું એ લોકો કેમ થતા મારી જગ્યા પર કોન્ટ્રાક્ટ આપી દે મારો પગાર પચાસ હજાર હોય તો સામે દોઢ લાખનો કોન્ટ્રાક્ટ આપી દે એના આ કંપનીનો ફાયદો કે નુકસાન તમે એવું કહેવા માંગો છો કે ગુજરાતની અંદર પણ પરપ્રાંતિયોનો ધબધબો છે જબરજસ્ત જબરજસ્ત અત્યારે તો ખતરનાક છે ખતરનાક છે જે ખરેખર અંગ્રેજો ગયા પણ આ બીજા અંગ્રેજો આવી જાય એ લેવલ ઉપર કામ થઈ ગયું છે અને યોગદાન અમારું કેટલું છે એમને બી ખબર નથી મેં સિંગ ચણા ખાઈને કંપનીમાં મેં નાઇટો કરી છે ઓવર ટાઈમ કર્યો છે બે હિસાબ એ રેકોર્ડ કાઢવો નહીં તમે વિચાર કરો બસો કલાક ઓવર ટાઈમ મેં કરેલો છે કંપનીમાં મારું મેન્ટેન ડિપાર્ટમેન્ટ નું મેન્ટેનન્સ નું વર્ક કરું છું પૂરા કંપનીનું પ્લાન્ટ આખું મેન્ટેનન્સ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ લેવલ નું અમે સંભાળી છે આપડે યુનિયન નું કઈ નામ આપેલું છે કેમિકલ મજદૂર પંચાયત સી સીએમ પીર્ટ નામ છે ઓકે